સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર કુંભ રાશિનો ઓગસ્ટ મહિનો કેવો જશે તે હું તમારી સાથે ચર્ચા કરવા આવ્યો છું. તો વાલા મિત્રો, કુંભ રાશિના લોકોને બહુ જ મોટી ખુશખબર છે. આ મહિનો તમારા માટે ખૂબ જ સફળતા ભર્યો મહિનો છે. આ મહિનામાં તમને ખૂબ સફળતા મળવાની છે, પરંતુ આ મહિનામાં એક વાત એવી છે કે જે તમારે તમારી જાતને કંટ્રોલ કરવાની છે. તમારું મન આ મહિનાની અંદર ગુસ્સે પણ થઈ શકે, નોર્મલ પણ થઈ શકે. તમારું મન, તમારા વિચારો અને તમારો વ્યવહાર અચાનક બદલાતો રહેશે. તમારો મૂડ સ્વિંગ થતો રહેશે. ઘણીવાર તમે બહુ જ ગુસ્સામાં હશો, ઘણીવાર ખૂબ આનંદમાં રહેશો. પરંતુ વાલા મિત્રો, કાળજી રાખજો, આ મહિનાની અંદર તમારી નજીકના જે લોકો છે એની સાથે તમારો વ્યવહાર ખરાબ ન થવો જોઈએ, તમારો ઝઘડો ન થવો જોઈએ, કારણ કે તે નજીકના લોકોની સલાહથી જ આ મહિનો તમારો સફળતાભર્યો મહિનો છે. આ મહિનાની અંદર આવક પણ ખૂબ આવવાના ચાન્સીસ છે. આવકના નવા નવા સાધનો તમારી પાસે આવશે. ઓવરઓલ આ મહિનો તમારો સફળતા ભરેલો છે, પરંતુ તમારે તમારા મનને, તમારા વિચારોને, તમારા વ્યવહારને અને તમારી વાણીને તમારે જાતે જ કંટ્રોલમાં રાખવાની જરૂર છે. ખાસ કાળજી રાખવાની જરૂરિયાત છે. એક સલાહ આપું છું, આખો મહિનો તમારો સરસ રીતે સફળતાપૂર્વક પસાર થાય તે માટે ઓગસ્ટ મહિનાના જેટલા પણ સોમવાર આવે એ બધા સોમવાર શિવલિંગ ઉપર ગાયનું ઘી ચડાવજો, શિવલિંગ ઉપર અભિષેક કરજો. ભગવાન મહાદેવની કૃપાથી આ મહિનો તમારો સફળતાપૂર્વક આનંદ સહિત પૂરો થવાનો છે. યાદ રાખજો, તમારા મનના વિચારો, તમારો વ્યવહાર અને તમારી વાણી તમારે તમારા હાથમાં છે, તમારે કંટ્રોલ કરવાની છે. બાકી ભગવાનની કૃપાથી આ મહિનો તમારો જબરજસ્ત લોટરી જેવો મહિનો છે. તમને આખો મહિના દરમિયાન માત્ર ને માત્ર સફળતા જ મળવાની છે, એટલે કાળજી રાખજો. આપ સૌને મારા જય સિયારામ.